જો એક બેગ, એ બધા મારા ગેજેટ, આ કપડાં. ગયો હોઈ જતો તો ને. જો 11:53 થઈ ગઈ છે, 11:53. અને ભાઈ હું આવી ગયો છું બસ સ્ટેશન.
પછી હું હુઈ ગયો, કેવી મજા આવે.
તો લાગી જાય ભાઈ, હાવ એટલે હાવ. તો આપણી બસમાં તો થઈ ગયા છે ને ભાઈ, લઈ લીધી છે આપણે ટિકિટ. આવતો હોય છે ને ભાઈ, આમ જો ટિકિટ હાથમાં લીધી છે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને ભાઈ. વાત કરું ને તો આમ જમીશ, આમ બેડ ઉપર જો હું પાથરું છે. જો એક બેગ, પછી બધા મારા ગેજેટ ના કપડાં. તો તમને ખ્યાલ પડી ગયો હોય હું ક્યાં જવાનો છું. લગભગ થંબનેલ જોઈને, હું થંબનેલ એ રીતનું બનાવું, તમને થંબનેલ જોઈને ખબર પડી જાય તો ઠીક છે. બાકી તો હું તમને કહી દઉં ભાઈ, હું જાઉં છું આજે અમદાવાદ ને આ બધું પેકિંગ કરવાનું છે. અમદાવાદ હું લેવા જાઉં છું ને એ હું તમને કહી દઈશ, પણ ત્યાં જઈને હું કહીશ આની પછીના બ્લોગમાં. અને જો આપણે અમદાવાદ જાય ને એની પહેલાં હારે હારે આવી બધી વસ્તુ લઈ જવાની છે. એમાં મારે મહત્ત્વની આમ ઇમ્પોર્ટન્ટ કહેવાય ને મારી માટેની, તો એક તો આ ટાઈપ સી ચાર્જર, આઈફોનનું ચાર્જર, પછી બડ્સ, પછી ચશ્મા, પછી માઇક તો જોવે ભાઈ. બ્લોગર છે ને બ્લોગર એમ ગણો ને તો આમ બનવું હેલું નથી ભાઈ. તમને વાયનું બેકગ્રાઉન્ડનો અવાજ ન આવે, જો આ બધા પંખા બંધ રાખવા પડે. એસી બંધ, એસીમાં તો વાંધો ન અવાજ ન આવે, ને ઉપર જે પંખો એ બધું બંધ રાખવું પડે. પાછળનો જે નોઇસ કેલ્ક્યુલેશનનો જે અવાજ ન આવે ને એટલા માટે આવું બધું અમારે રાખવું પડે હારે. ને જો આ બધું છે આપણું. આ એક જોડી કપડાં આ કાલે પહેરીશ અમદાવાદ. પછી આ ત્યાંથી મારે એક જગ્યાએ હજી જવાનું છે, એક જગ્યાએ અમદાવાદથી પાછું મારે જવાનું છે. એના એ જ દિવસે કાલે ને કાલે જ મારે અમદાવાદથી એક જગ્યાએ વયું જવાનું છે પાછું. ક્યાં જવાનું છે એ તમે કમેન્ટમાં કહી દેજો, તમને ખબર પડી જાય તો હું રસ્તો તો દેખાડી દઈશ. પણ એટલી વસ્તુ આપણી છે ને આ બધું મારે કરવાનું છે પેકિંગ. ને આની સિવાય હજી મારે છે ને ભાઈ, મારા ઘરની પાસે જ એક મેડિકલ સ્ટોર છે ને ત્યાંથી વસ્તુ લઈ જવાની છે. ટ્યુબ આવે ને જે ક્રીમ અહીંયા મળે છે, અમદાવાદ નથી મળતી એવું કાંઈક છે. અમદાવાદ મળતી હોય પણ કંપની ફેર કે બીજો કન્ટેન્ટ હોય ને એની મળતી હોય. તો કાંઈ નહીં, હાલો પહેલાં હું ફટાફટથી બધું પેકિંગ કરી નાખું. ને ટ્રાયપોડ જો મેં છે ને ભાઈ લગાડી જ દીધું છે પહેલેથી, કારણ કે અહીંયા શૂટ કરવું હોય ને તો મારે વાંધો ન આવે. તો ચાલો, તો ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ આપણી કીટ તૈયાર કરી નાખી છે. જો એટલું મારો સામાન જ એટલો થયો છે. પછી આમાં મારે હજી અડધી વસ્તુ તો મોસ્ટ ઓફ નાખવાની બાકી છે, જેમ કે આમ પાવર બેંક, ઇયરફોન, એ બધું મારે હજી નાખવાનું બાકી છે. પાણીની બોટલ, નાસ્તો, એ બધું તો બાકી જ છે. બાકી એમને એટલું બેગ છું, મારે જવાનું છે ખાલી 2 દિવસ માટે. ને બેગ જો તમે કેટલું છું. કપડાં છે ને 2 જોડી, એટલા માટે થોડોક વધારે વજન થઈ ગયો. હજી આમાં મારે કહી દઉં હાલ તો 1 કિલો છે ને મારે જે રાશનના ચોખા આવે ને ખીચડી માટેના, એ મારે નાખવાના છે. આમાં નાખું પછી સાઈડમાં થેલીમાં રાખું એ જોઈએ હવે. પણ આ આપણું એટલું છે ને બેગ થઈ ગયું છે કમ્પ્લેટ.
નો વિચારું છું આમાં છે ને ભાઈ એક વસ્તુ ઘટે છે ઘટે છે ઘટે છે ને એક વસ્તુ યાદ આવી છે મને. નહીં, આમ તો બે વસ્તુ યાદ આવી છે ને હું તમને દેખાડું. પેલા તો છે ને ભાઈ આ પટ્ટો, આ પટ્ટા વગર છે ને ભાઈ અનકમ્ફર્ટેબલ લાગે, પેન્ટ ઉતરી જાય વારા ઘડી, એટલે આમ બેજતી ન થાય આપણી. એટલે પટ્ટો મને યાદ હતો ને ભૂલાઈ ગયું બેગમાં નાખવાનું, તો આ એક પટ્ટો લઈ લીધો છે આપણે, એ આપણે નાખી દઈએ બેગમાં. ને બીજી તો એક આ વસ્તુ તમને દેખાડું ને તો જો આ વસ્તુ. તો ફાઇનલી મિત્રો ભાઈ અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? આમ જો આને હું રખડું ને લેતા આવ્યો, ફોન કર્યો, એ હુઈ હોય ભાઈ, હુઈ ગયો, હુઈ જતો તો ને.
રખડું કાંઈ નથી ભાઈ, કામમાં છે.
આમ જો 11:53 થઈ ગઈ છે, 11:53. અને ભાઈ હું આવી ગયો છું બસ સ્ટેશને. અને ભાઈ હમણાં કેટલા 12:21 અમારી બસ છે. અને તને અત્યારનો વહેલો બોલાવી લીધો છે, અત્યારનો વહેલો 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 વહેલો, અડધી કલાક, અડધી અડધી કલાક બેહાડવાનો છે.
વહેલો કહેવાય, બસના ટાઈમ કરતા વહેલો
ને હું જાઉં છું ભાઈ અમદાવાદ, હજી બસ મુકાણી છે નહીં. જો અહીંયા કઈ છે જ નહીં, સામેલી મુકાશે બસ હમણાં, પણ હજી વાર છે. તારે જવાનું છે ઘરે અડધી કલાક, અડધી કલાક રહીને, અડધી કલાક રહીને તારે જવાનું છે.
જવું જ પડે ને, કે થોડું અહીંયા હુવાય. ઠીક એમ બોલ ને.
બાકી તો ભાઈ બસમાં કાંઈ નીંદર આવશે નહીં, કારણ કે છે ને ભાઈ હું સુઈ ગયો તો મને ચડતું હતું માથું, એટલા માટે હું સુઈ ગયો તો. અત્યારે જસ્ટ જાગ્યો છું ને આનો ફોન આવ્યો છે ને, આનો ફોન આવ્યો એટલે હું જાગ્યો, નહીંતર હું સૂતો રહે.
તું તો હું તો હું હોઈ ગયો હતો.
હું અલાર્મ મૂકીને 11:32 એટલે અલાર્મ મૂકીને સૂતો હતો ને આનો ફોન આવ્યો ત્યાં જગાઈ ગયો મારા લી. હવે હવે હવે
એમ નહીં, આમ જો તારો અલાર્મ ની તને રિંગ નો સંભળાણી, વાત સાંભળ બરોબર, તારા અલાર્મ ની તને રિંગ નો સંભળાણી, પછી હું હોઈ ગયો, કેવી મજા આવે આમ.
હે એની પેલાનો તે ફોન કર્યો તો લાગી જાય ભાઈ હાવ એટલે હાવ. તોય મને બસમાં ઊંઘ તો આવવાની જ નથી, પણ આના ફોન કર્યો ને એટલા માટે. એટલે આ બ્રિજેશ છે ને સિરિયસલીમાં ઊંઘ આવે છે. આમ જો એનું મોટું જોવો તમે. અમે છે ને ભાઈ મોવામાં વરસાદ પછી એક શું કહેવાય બસ સ્ટેન્ડ રોડે જ તે દુકાનીઓને કેવું નુકસાન થયું છે એ તમને દેખાડીએ. આગળ છે ને પાણી કેટલું ભરાણું ને તમને દેખાડીએ છીએ.
સામે જોઈ લો,
અહીંયા જો બબ્બે નોઝર પાઇપ, બે બે પાઇપ કાઢેલી છે. આ આખું ભરેલું છે ને,
એ તો બે જ છે. આમ જો એક ઓલો મોટો જબરો મીઠલો.
આમ આમ સામે છે. હા, આમ પાણી જો ભર્યા તો આમ જો નસીબની વાત નહીં, પણ આમ જો
આ લોકોના નસીબ બિચારાને કેવા એ ભાઈ એમ નહીં, આ વરસાદ નતો આવ્યો ને એની પેલા કન્ટિન્યુ 15-20 દિવસ મોટર રાખીને તે ખાલી થયું, ત્યાં પાછું ભરવાનું.
હા શેટર અડધું શેટર લગી પાણી છે. આમ તો જો ગંદકી ગંદકી. આ બાજુ તો છે ને ભાઈ બહુ એટલે બહુ પાણી ભીરું છે, પણ હવે આ બાજુ દેખાડીએ તમને કેટલું ભીરું નહીં. આમ ગણો ને તો અડધી દુકાન કવર કરી નાખી હતી. આ બધું તો નીકળે છે એટલે, બાકી કાલની પમદી તો પાણી ભીરું હતું હદ બારું. અહીંયા તો ઓછું છે. જો
24 કલાક મોટર ચાલુ છે.
એ મોટર એજી 3-4 દી ચાલુ ની ચાલુ રહે. પછી ગાંધીબાગ મેઇન રોડ છે ને ત્યાં તો અઠવાડિયે આવા પાઇપ નાખેલા છે ભાઈ.
પેલા 15 દી રહે, અહીંયા નાખેલા કન્ટિન્યુ.
શરૂ છે કેમ ધોરિયા?
તો આ 3-4 દીથી હું ભાડો, બાકી ગાંધીબાગ મેન બજારમાં એટલું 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 પાણી હતું. લાવો અમારી ઠેલી ને હવે તમે રજા લ્યો, કેમ કે ઘરેલી તમને ખોટા ખીજાશે.
ઈ જાય તો નહીં પકડ, સવાર વહેલું જવાનું છે.
તો મેળા પછી.
જય માતાજી.
જય માતાજી, બાપા સીતારામ, જય માતાજી.
જો વિશાલ, જય માતાજી.
ફાઇનલી મિત્રો ભાઈ આપણી બસ આવી ગઈ છે, તો ચાલો ધીમે ધીમે અંદર જઈએ. ફેમિલી બસમાં તો થઈ ગયા છે ને ભાઈ, લઈ લીધી છે આપણે ટિકિટ. તો હવે નીંદર તો નહીં આવે, પણ આપણે બહારનો નજારો માણતા માણતા સુઈ જવાનું છે, ગમે એ થાય. તો ફાઇનલી મિત્રો ભાઈ પહોંચી ગયા છીએ અમદાવાદ ને ભાઈને ફોન કર્યો છે, ભાઈ આવે છે. અને સવાર સવારમાં મોર્નિંગ જોવો તમારી ભાઈ અમદાવાદમાં થઈ ગઈ છે એટલે થાકી ગયો હતો. રાત્રે હુઈ જ ગયો હતો, જાગ્યો જ નથી. ઘરેથી હુઈને આવ્યો હતો ને તોય ઊંઘ આવી ગઈ, પછી હુઈ ગયો હતો. તો ભાઈ ભાઈના ઘરે તો ભાઈ આવ્યો છું ને હજી આવતો હોય છે ને ભાઈ, આમ જો ચીકીને હાથમાં લીધી છે. દાંત તો કઈ દીધી, અય દાંત તો કઈ કે ગયો. અને હજી મારે વિડીયો એડિટ કરવાનો પણ બાકી છે. ને જો અમિતભાઈ તો ઉપર આવ્યા છે. આને સાચું હાલો હવે તમે. હે વાનર આવે, વાનર વાનર વાનર. હા જો કાગડો બેઠો, આમ કાગડો બેઠો, આમ જો ક્યાં તો ને ભાઈ. બાકી તો છે ને આજના બ્લોગમાં એટલું જ થાય. હોપ કે તમને બધાના વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.